તો આપણી સાથે વાત કરવા પ્રભારી મંત્રી Raghavji Patel આપણી સાથે જોડાયા છે. રાઘવજીભાઈ, જવાબદાર કોણ? મોત પાછળ જવાબદાર કોણ? આ આગ નથી, આ હત્યા છે અને હત્યારાઓને સજા મળશે ખરી? રાઘવજીભાઈ,
આગને કાબુમાં લેવા સત્તાવાળાઓ દ્વારા પૂરતા પ્રયત્નો થઈ રહ્યા છે અને આગ કાબુમાં આવે પછી એમાં કેટલી ખુવારી છે એનો વાસ્તવિક ખ્યાલ આવશે. દરમિયાનમાં આખા પ્રકરણની તપાસ પણ થશે અને જવાબદારોની સામે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરાશે.
રાઘવજીભાઈ, આ પ્રભારી મંત્રી છો ત્યાંના, કાર્યવાહી થશે, જવાબદારી, આ બધી વાતો તો બહુ સાંભળી.
હા,
રાઘવજીભાઈ, કોઈ દાખલો બેસશે ખરો? દાખલો બેસાડવામાં આવશે ખરો?
ચોક્કસ. આ કોઈ મિલિટરી શાસન નથી, લોકશાહી દેશ છે અને લોકશાહીની પ્રક્રિયા મુજબ એની તપાસ થાય, જવાબદારી નક્કી થાય, એની સામે કાર્યવાહી થાય, કેસ ચાલે અને જો જવાબદારી ફિક્સ થાય અને કસૂરવાન ઠરે તો સજા થઈ શકે. આ જાતની સ્થિતિ હોવાથી એની તમામ કાર્યવાહી સરકારશ્રી દ્વારા હાથ ધરો.
રાઘવજીભાઈ, આ જ જગ્યાએ 2 દિવસ પહેલા આગ લાગી હતી, પરંતુ આગને ઢાંકવાનો પ્રયત્ન તંત્રએ કર્યો અને આ જ આગ આજે 4-4 લોકોના જીવ ભરખી ગઈ. ગેમ ઝોન એ મોત ઝોન થઈ ગયું. રાઘવજીભાઈ, પગલા ઉચ્ચ સ્તરેથી ઉચ્ચ અધિકારીઓ પર લેવાશે ખરા?
ખરેખર ગંભીર દુર્ઘટના છે અને આવો આમાં કોઈની જો બેજવાબદારી હોય તો એ કોઈ પણ સંજોગોમાં સાંખી લેવામાં આવશે નહીં. ગમે તેવા મોટા અધિકારી હોય એની જવાબદારી ફિક્સ થશે તો એની સામે પણ કડકમાં કડક કાર્યવાહી હાથ ધરાશે.
પણ સાહેબ, એવું થતું નથી, માત્ર વાતો થાય છે પણ ખરા અર્થમાં નથી થતું. એ મોરબીમાં જોયું, મોરબી વાળા છૂટી ગયા, હરણીમાં જોયું, પકડાણા જ નથી કોઈ. તો આમાં પકડાશે ખરા?
ચોક્કસ પકડાશે, કાર્યવાહી થશે અને જવાબદારો પકડાશે પણ ખરા.
રાઘવજીભાઈ, અત્યાર સુધી હજી પોલીસ એક પણ આરોપીને નથી પકડી શકી.
અત્યારે તો સમગ્ર તંત્ર આગને કાબુમાં લેવા, મૃતદેહો શોધવા અને ઈજાગ્રસ્તોને
રાઘવજીભાઈ, આગ કાબુમાં આવી ગઈ છે, પણ જેમના જીવ ગયા છે ને એના પરિવાર ક્યારેય કાબુમાં નથી રહેવાના. આગ તો કાબુમાં આવી ગઈ છે, ફાયર બ્રિગેડે લઈ લીધી છે, પણ પરિવારજનો જેને પોતાના પરિવારજન ગુમાવ્યા છે એ ક્યારેય જિંદગીભર કાબુ નથી મેળવી શકવાના પોતાના જીવન પર.
તમારી વાત સાચી છે. જે પરિવારે પોતાના બાળકો ગુમાવ્યા છે એનું દુઃખ આપણે સમજી શકીએ.
જી
એટલે બનાવની ગંભીરતા જોઈ અને સરકાર કાર્યવાહી કડક હાથે લેશે.
રાઘવજીભાઈ, આશા રાખીએ કે સરકાર કામગીરી કરે, બાકી તમારી મારી વાતો એ માત્ર રેકર્ડ પર રહેવાની છે. વારેખેરે આવી ઘટનાઓ ઘટે છે, હત્યાઓ થાય છે, વ્યક્તિ અને તંત્રની ભૂલ એ હત્યાઓ સર્જે છે. જે મરણીમાં હત્યા સર્જી, મોરબીમાં સર્જાણી, અને સાહેબ આ ત્રીજો દાખલો રાજકોટમાં છે. તમારા શબ્દોમાં તાકાત હોય તો આમાં ખરા અર્થમાં પગલા લેવાય એ જ અપેક્ષા. દર વખતે આ પ્રકારની ઘટનાઓ એ અમારું સરકાર, તંત્ર અને તંત્રની કામ કરવાની નીતિ દર વખતે ભરોસો તોડે છે આ સરકારનું તંત્ર.